પણ કદાચ તમે મારી જગ્યામાં માણાની કદાચ સેવા ચાકરીમાં પડ્યા હોય ઝાલા, અને વસ્તુ કદાચ બહેણીમાં ઘરે ખૂટે અને ઘરના કદાચ હંજવારી વાળીને ફેર જો આંટો મારે ને જો કદાચ એ વસ્તુ હાજર ના કરું તો હું વિક્રમસિંહનો દીકરો અને ગોવિંદભા બાવડું ઝાલ્યા પછી હું મેલતો નહીં ઝાલા.
હા દાદા, સાચું.
શું કહું? અને બોલ્યા પછી ફેર બોલતો નહીં ઝાલા. અને જો કદાચ એકવાર ઘા કરું ને ભાઈ, તો એની હાથ પેઠી જોરા હોય તો હાથમાં હું આવતો નહીં ભાઈ. અને પિન્ટુભાઈ આજ હું તમને બોલું ને કાલ કદાચ યમરાજ અડી જાય, મારી ભુવાપણીમાં ખોટ પડી જાય ભાઈ. એટલે ગોવિંદભા જેદુનો હાથ ઝાલ્યો તેદી કીધું કદાચ જો જરૂર પડે મારી ધજા આમું નજર નાખજે ભાઈ.
હા દાદા, સાચું સાચું બાપ.
કદાચ રોડ ઉપર યમરાજ ઉભો હોય ને જો કદાચ એનો માર્ગ ના કાપી નાખું મારું વળવો નકામું પડે.
સાચું છે, સાચું છે બાપ.
શું કહું ભાઈ? ઝાલા ખોટા વાયદા ના કરે ભલામણ. અને આ તો મરદની જુબાન છે, કદાચ 10 વાર માથા ઉતરી જાય ને ભાઈ, બાકી આ મારા મહાદેવ સિવાય કોઈ લેખ ફેરવી નહીં શકે ભાઈ. એટલે ઝાલા એ નહીં ભાઈ, આજ બોલું ને કાલ ના થાય ભાઈ. અને કદાચ આ ભાવો દોડે છે ને કદાચ યમરાજ આડો ઉતરે ને ભાઈ, અને નવે વરામાર કર્યું એ ફેર ધીંગાણું કરવું પડે. વિક્રમસિંહ નો દીકરો પાછો નહીં પડે ભાઈ. રામ નામ લેજે, મારા ઠાકરને યાદ કરજે ભાઈ. કદાચ 35 વર્ષથી ઘર કરી ગયેલું કદાચ મેલું ઝપટ્યું હોય ને ઝાલા, અને મારા કદાચ જાપામાં લાવો ને જો આંખના નેતર ના વખોટી નાખું તો હું ગંગાબાનો દીકરો મટી જાઉં.